તો ગુજરાત પોલીસના સૌથી મોટા તોડકાંડોનો ફરાર સૂત્રધાર પીઆઈ તરલ ભટ્ટ આખરે ઝડપાયો છે. જૂનાગઢના બહુચર્ચિત તોડકાંડ મામલે અમદાવાદ એટીએસે તરલ ભટ્ટની ધરપકડ કરી. અમદાવાદના રિંગ રોડ પરથી આરોપી તરલ ભટ્ટની ધરપકડ કરી લેવામાં આવી છે. અન્ય બે આરોપીઓની પણ ધરપકડ માટે એટીએસ હવે સક્રિય થઈ ગઈ છે. તો તરલ ભટ્ટની પૂછપરછ હાલ શરૂ કરી દેવામાં આવી. ક્રિકેટ સટ્ટાના નામે બેંક ખાતા ફ્રીઝ કરી અનફ્રીઝ કરવાના બદલામાં મોટી રકમનો તોડ કરવાનો તરલ ભટ્ટ પર આરોપ છે. આ ઉપરાંત Junagadh SOG PI MM Gohil, ASI Deepak Jani અને માણાવદરના સીપીઆઈ સામે પણ ગુનો દાખલ થયો હતો. આ ત્રણેયને સસ્પેન્ડ કરાયા. હાલ આ મામલે એટીએસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. એસઓજીના પીઆઈ તરલ ભટ્ટે બેંક ખાતાની વિગતો આપી હતી અને આથી જ આ તોડકાંડનો મુખ્ય સૂત્રધાર તરલ ભટ્ટ હોવાનું માનવામાં આવી રહ્યું છે. તરલ ભટ્ટ ફરાર થઈ ગયો, તે વિદેશ ભાગી ગયો હોવાની પણ ચર્ચા ચાલી રહી હતી, પરંતુ હવે તરલ ભટ્ટની અમદાવાદથી જ ધરપકડ કરી લેવામાં આવી છે. પૂછપરછમાં મોટા ખુલાસાઓ થવાની શક્યતા છે. તરલ ભટ્ટની ઉચ્ચ અધિકારીઓ સાથે સાંઠગાંઠ ખુલે તેવી શક્યતાઓ પણ છે. આ અગાઉ એટીએસે અમદાવાદમાં તરલ ભટ્ટના ઘરે દરોડા પણ પાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે અમદાવાદના માધુપુરમાં 2500 કરોડના ક્રિકેટ સટ્ટાનો પર્દાફાશ થયો હતો. તો સટ્ટાબાજી માટે 1000થી વધારે બેંક ખાતાઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલાની તપાસમાં તરલ ભટ્ટે બેંક ખાતાની તમામ માહિતી મેળવી લીધી હોવાનું સામે આવ્યું છે. ત્યારે સવાલ અનેક ઉઠી રહ્યા છે. જુનાગઢની માણાવદર પોલીસ પાસેથી આખરે આ ડેટા ક્યાંથી આવ્યો કે અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા, અનફ્રીઝ કરવામાં આવ્યા અને ત્યારબાદ આ મોટો ઘટસ્ફોટ. કેરળના વ્યક્તિને બે અકાઉન્ટની માહિતી કેવી રીતે મેળવી હતી, આ પણ એક સૌથી મોટો સવાલ છે. સટ્ટાકાંડ અને જુનાગઢ તોડકાંડના સંબંધે હવે મોટા ખુલાસાઓ થઈ શકે. ફરિયાદી કાર્તિક ભંડારી જેવા બીજા કેટલાક લોકો આનો શિકાર બન્યા છે, એ પણ સૌથી મોટો અને સૌથી મહત્વનો પ્રશ્ન અહીંયા ઉઠી રહ્યો છે. બ્લેકમેલિંગ કમ તોડનો આખો કારસો ક્યાં સુધી ફેલાયેલો છે? તો જુનાગઢ મહાતોડકાંડમાં સૂત્રધાર તરલ ભટ્ટની ધરપકડનો મામલો. ગુજરાત એટીએસે તરલ ભટ્ટ વિરુદ્ધ પુરાવાઓ એકત્ર કર્યા છે. ધરપકડથી બચવા માટે તરલ ભટ્ટે 1400 કિલોમીટરનો પ્રવાસ ખેડ્યો. જુનાગઢથી શ્રીનાથજી અને ત્યારબાદ ઇન્દોર ગયા હતા તરલ ભટ્ટ. ઇન્દોરથી પરત આવતા જ અમદાવાદ હાઈવે પર તેમની ધરપકડ કરી લેવામાં આવી. કાર નંબર અને માહિતી મળતા જ એટીએસે તરલ ભટ્ટને ઉઠાવી લીધા. શનિવારે જુનાગઢ કોર્ટમાં તરલ ભટ્ટને રજૂ કરવામાં આવશે. ડીજીપીએ તરલ ભટ્ટની સઘન પૂછપરછ પણ હાથ ધરી છે. મહાતોડકાંડના મૂળ સુધી પહોંચવા માટે હવે ડીજીપીએ પણ પૂછપરછ કરી.
જુનાગઢ તોડકાંડ મામલે મોટા સમાચાર. અમદાવાદ એટીએસ ઓફિસ પહોંચ્યા હતા ડીજીપી સહાય. સસ્પેન્ડેડ પીઆઈ તરલની એટીએસે ધરપકડ કરી છે. કેસની માહિતી મેળવવા માટે ઓફિસ ડીજીપી પહોંચ્યા હતા. મીડિયા સમક્ષ ડીજીપી વિકાસ સહાયે નિવેદન આપ્યું. તો તોડકાંડ કેસમાં પીઆઈ તરલ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે. વિકાસ સહાયે કહ્યું, તોડકાંડ કેસમાં તરલ ભટ્ટની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે તેમણે જણાવ્યું કે તોડકાંડમાં સંકળાયેલા અન્ય લોકોની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. અન્ય બાકી આરોપીઓની પણ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.
આ જુનાગઢના કેસમાં જે તપાસ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને સોંપવામાં આવી હતી, એમાં જે આરોપીઓ છે એ આરોપી પૈકી તરલ ભટ્ટ, પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ ને આજરોજ એટીએસના તપાસ કરનાર અમલદાર દ્વારા અટક કરવામાં આવ્યું છે અને અટક કર્યા પછી અને પહેલાં એની ઊંડાણથી પૂછપરછ કરવામાં આવી છે અને હવે કાયદેસરની કાર્યવાહી જે કે આગળ કરવાની રહેશે એ કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર તપાસમાં અન્ય જે બાબતો છે, અન્ય જે એવિડન્સ છે એ કલેક્ટ કરવા માટે અલગ અલગ લોકોની પણ અને વિટનેસીસની પણ અત્યારે પૂછપરછ ચાલુ છે અને એવિડન્સ કલેક્ટ કરવા માટેની તમામ પ્રક્રિયા તપાસ કરનાર અમલદાર દ્વારા કરવામાં આવી રહેલ છે.
જુનાગઢ તોડકાંડમાં એટીએસની કામગીરી પણ શંકાના દાયરામાં. તરલ ભટ્ટની ધરપકડ અંગે એટીએસ કોઈ સત્તાવાર માહિતી આપવા માટે તૈયાર નથી. મીડિયાકર્મીઓ માટે પણ એટીએસમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. કોલ સેન્ટરના આરોપીઓની મદદ બાદ ફરાર પીઆઈ ઝડપાતા અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. કોલ સેન્ટરના કુખ્યાત આરોપી વિશાલ પંડ્યા દ્વારા તરલ ભટ્ટ ઝડપાયો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આ તમામ વિગતો સામે આવી રહી છે. વિશાલ પંડ્યા ઉર્ફે વિક્કીએ એટીએસ કચેરીની મુલાકાત લીધી હતી અને વિક્કીની આ મુલાકાત બાદ તરલ ભટ્ટ પણ હાજર થયા છે.